જય રણછોડ, જય માતાજી, જય ગિરનારી, અલખ નિરંજન, કષ્ટભંજન દેવ કી જય. આજે દર વખત દર સમયે મારા મારુતિ મંડળના દીકરાઓ ખૂબ સાથ સહકાર આપે જ છે. કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ હોય તો તમે બધા મારા જોડે રહી અને બધા જ બધી રીતે મને હેલ્પફુલ થાવ છો. હું તો તમને એવું કહીશ કે તમારા કોઈ પાછલા જન્મના કર્મ સારા હશે, તમે કંઈક સારા એવા ગુણવાળા છો, જેથી કરીને તમે આવા ધાર્મિક કાર્યની અંદર તમે દરેક સમયે તમે મને કામ લાગો છો. દર વખત આપણે ગૌરી વ્રત હોય કે પછી આપણો ભંડારો હોય કે કોઈ પણ જ્યારે કોઈ યાત્રા હોય ને, તે ઘડી ખાલી એક મેસેજ છોડું તો તમે મને તન મન ને ધનથી બધી રીતે હેલ્પફુલ થાવ છો, મદદ કરો જ છો. એવી જ રીતે આપણે પગપાળા સંઘ યાત્રા, હવે એક સંઘ યાત્રા એવી છે કે દશેરાના દિવસે એટલે નવરાત્રિના દિવસે નીકળીશું. સારંગપુર પગપાળા જઈશું, ત્યાંથી સારંગપુર, પાળિયાદ, ચોટીલા, ચોટીલાથી જઈશું તો વીરપુર, ખોડલધામ, ખોડલધામથી જુનાગઢ ગિરનાર જઈશું, ગિરનાર ચઢી અને ઉતરીશું અને ત્યાંથી પાછા સોમનાથ જઈશું, સોમનાથ મહાદેવજીના દર્શન કરીશું જ્યોતિર્લિંગના. ત્યાંથી દ્વારકા જઈશું, વચ્ચે કોયલો ડુંગર હરસિદ્ધિ માતાના આવે છે ત્યાં જઈશું અને ત્યાં દ્વારકા જઈ રાજા રણછોડને મળીશું, ત્યાં આગળ પણ જ્યોતિર્લિંગ છે ત્યાં પણ દર્શન કરીશું. તો આટલી મોટી જ્યારે પગપાળા સંઘ યાત્રા જતું હોય તો મારી તમને નમ્ર વિનંતી છે, બધાને આદેશ છે કે તમે સંઘમાં જોડાઈ ના શકો તો કંઈ નહીં, જે છોકરાઓ દીકરાઓ જાય છે લગભગ 30-35 જણા જવાના છે, તો એની સહયોગ કરો, એની તમે ભાગ લો, કારણ કે આ યાત્રા ઓછામાં ઓછી 3 લાખ રૂપિયા ખર્ચની છે. તો તમે આવી ના શકો તો કંઈ નહીં, જે દીકરો આવતો હોય તો એને મદદ કરો, જે દીકરાના કોઈને તકલીફ હોય, જેને પાસે સમય છે પણ પૈસા નહીં, તો એવી મદદ કરો. તો મારું તમને એ કહેવું છે કે એક જણની અમે લગભગ 2500 રૂપિયા લેવાના છે, જેમાં રહેવા જમવાનું બધું જ હોય. તમને ખબર કે 20 દાડા 2500 રૂપિયા કંઈ ના કહેવાય, કારણ કે તેથી રિટર્ન આવવાનું જ ભાડું ખાલી 1000 રૂપિયા છે. પણ તમારા બધાના સાથ સહકારથી આ જમવાનું લઈ, તે રહેવાનું, તે આગળ ગાડી અમારી જોડે સેવામાં છે તેનું, તો મારું તમને એવું કહેવું છે કે તમારી જે તેવડ હોય, મા ભગવતીએ ગુરુ માતાની જો અસીમ કૃપા થઈ હોય તો તમારે જે આપ્યું હોય, તમને કોઈને 100 રૂપિયા આપ્યા હોય, કોઈને 50 રૂપિયા આપ્યા હોય, જેને જેને જે દાન કરવાની ઈચ્છા હોય ને એ દાન તમે કરો. હું તો તમને કહીશ કે તમારા દાનથી તમે જે દાન કરશો એનાથી જ આ પગપાળા સંઘ યાત્રા પૂર્ણ થશે. તો તમારે જે હોય 1000, 500, 2000, 5000, મારા ભગવાને મને ઓકાત કરતાં વધારે આપ્યું હોય તો એ પ્રમાણે તમે અંદર દાન કરો. આપણા ઓછામાં ઓછું 3 લાખ રૂપિયા આમાં આ સેવામાં વપરાશે, તો એ રીતનું તમે દાન કરો એવી જ મારી પ્રાર્થના છે. હું QR code પણ તમને મોકલી આપીશ, પણ એ પહેલાં તમે કોણ કેટલું દાન કરવાના છે. નાનામાંથી નાનો વ્યક્તિ બસ સ્ટેન્ડ જાય ને તો એ 50 રૂપિયા 100 રૂપિયાનું મંચુરિયન ખાઈ લેતા હોય છે. તો મારું તમને એવું કહેવું છે કે તમે ભણતા હોય તો તમારા પોકેટ મનીમાંથી પણ તમે 50 રૂપિયાથી 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, 1000, 2000, 5000, 10,000 તમારી તેવડ પ્રમાણે દાન કરો.
અંદર ગ્રુપની અંદર હું મેસેજ છોડ્યું છું, તો તમે એ પ્રમાણે લખીને મોકલાવો કે સારંગપુર પગપાળા યાત્રામાં મારા 5000, મારા 500 રૂપિયા, મારા 100 રૂપિયા, મારા 50 રૂપિયા, એ રીતે તમે મોકલો. જય ગિરનારી, જય માતાજી. મા ભગવતી તમને ખૂબ આપે એવા આશીર્વાદ. અને છેલ્લા એ કહીશ કે વહેલી તકે ડાકોરના પણ ફોર્મ ભરી જાઓ. જય માતાજી.